તો ગુડ આફ્ટરનૂન ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં છો અને મજામાં જ રહેવા જોઈએ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારું. હું જાઉં છું અત્યારે કોડીનાર અને કોડીનારનો આજે બ્લોગ થાય, કેમ કે ભાઈ પાસે ગાડી નથી ને ગાડી આજ ઘરે મૂકતો ગયો હોય તે કે મને લઈ જાજે, તો હવે જઈએ ત્યાં, જોઈએ બધો માહોલ કેવો છે કોડીનારમાં આજનો, એ જોઈએ ને તો એક્સપ્લોર કરીએ. અને I hope તમને બધા મારા બ્લોગ્સ સારા લાગતા હશે અને સારા લાગે તો યાર જેમ બને એમ લાઈક કરો, શેર કરો, જેથી યાર મને કંઈક મજા આવે. યાર મને હજી એક વાત નથી સમજાતી કે સબસ્ક્રાઈબ છે અત્યારે ચેનલમાં એના કરતાં તો અનસબસ્ક્રાઈબવાળા વધારે વિડીયો જોઈ છે મારા. યાર સબસ્ક્રાઈબ કરો જેમ. તો ગાઈસ અમે જઈએ કોડીનાર, કોડીનાર જઈને તમને મળીએ ત્યાં સુધી. તો ગાઈસ હું આવી ગયો કોડીનાર. અત્યારે અહીંયા બધા બેઠા છે ભાઈબંધ ને બધા. આ તો ગેમ રમે, ગેમ રમવામાંથી નવરા થઈ તો આવે ને. અહીંયા અમે બધા બેઠા છે. અહીંયા બકાલા માર્કેટ છે, આમે કોઈને બકાલું બકાલું લેવું હોય તો આવી શકે. અહીંયા અમે સુપર માર્કેટ છે, અહીંયા ગેમ રમે બસની. અહીંયા દિવ્યા મોટર, ગાડી બાડી સર્વિસ કરાવી તો આવી શકો તમે. અહીંયા બધે હરમાવા વાળા જ છે મારા ભેગા બ્લોગિંગમાં, કોઈ આવતા ના. કોક તો કાંઈક બોલો લા. જોઈ લે, રામ રામ. હા તો મારો ભાઈ ફોર વ્હીલમાં રિપેરિંગ, તો અહીંયા ગાડી સર્વિસ થાય છે તો ત્યાં આવ્યા છે ને બધા સર્વિસ ચાલે છે. જો બધી અહીંયા અંદર ને બધી હાલે છે. તો મારો ભાઈ અહીંયા જ કામ કરે છે. ભાઈ બંધુ બધા વાં બેઠા, ઓલા બધા વાં બેઠા હે, બધા હરમાય કે મને બ્લોગમાં ન લેતો, એ કે હરમ લાગે એને. બ્લોગમાં આવીને કંઈક viral થઈ ગયો, ફેમસ થઈ ગયો હોય તો ક્યાં જાય પછી બધા. તો આ ભાઈ છે ને બહુ ગેમ રમવામાં તલ્લીન થઈ ગયા છો.
લા પણ ડિસ્પ્લે સાફ નથી કરવા દેતો મારો ભાઈ તું યાર આમ.
તો ડિસ્પ્લે સાફ કરી નાખ તું તારે આરામથી.
કરી નાખી ને બીજું.
કઈ નો ગેમમાં જાય ભાઈ, બંધ જ નથી કરતો ગેમ.
આ વિડીયો એઆઈ માંથી બનાવેલો છે.
એ આઈ નથી, ઓરિજિનલ છે બધી. લા ભાઈ, તને નહીં આવવા દઉં.
डर लगता है अभी, हैं? अभी डर लगता है,
ડર એમાં કેવો ડર?
डर लगता है। તારું નક્કી નહીં કે આ એમ નહીં, તું કયા સાઈડ કરી નાખે તારું નક્કી થોડું છે
આમાંથી થોડોક આવો જ દીપડો નીકળીને ખાઈ જાય તો પછી એમાં શું એટલે આમ મારે હું કેવું હવે તને?
જીવે કે આવે.
જાજો જીવે કે
જી વેગન આવે પણ અહીંયા કઈ દેખાતી નથી, બહુ સેટી છે,
મોડિફાઈડ કરેલ છે.
બહુ સેટી છે, અહીંયા કઈ દેખાતી નથી. અહીંયા જી વેગન નું નામ નિશાન નથી. સુઝુકી, હોન્ડા ને ક્રેટા ને એ બધી જ દેખાય.
હા, જો પીકો આવે તો જોરો જાય પીકો થી
ઇકો એ
વ્લોગ ની પથારી પડી ગઈ.
અહીંયા બધે મસ્તીમાં હાલે બધા.
ગાઈસ, પીકો જો આગળ
ક્યાં પથ્થર ખાંડે. અહીંયા હું ઉપર હમણાં ટાવર ઉપર મારે નજર પડી, ટાવર તો અડધો અડધો ગાયબ છે. જો અડધો કોક ઉપાડી ગયું બધા અહીંથી. કોડીનાર વાળા હકના નથી.
ઝૂંપડું બનાવી નાખ્યું, ટાવર કાઢીને ઝૂંપડું બનાવી નાખ્યું.
અડધો ટાવર કાઢી જાય બિચારા, નેટવર્ક નથી આવતું અહીંયા કોઈને. આવતું હતું થોડું થોડું, પેલા ઉપર હતો ત્યાં નેટવર્ક આવતું હતું. અડધો કાઢી ગયા બધી, એના સિગ્નલ નીચે લઈ લેતા બધા. એ આખું બધી આખું હરખું કરી નાખ્યું. જો આખું બધી રેડી કરી નાખ્યું. એસટી જાય છે. તો અત્યારે ભાઈ ગાડી ધોવા જાય, એક સર્વિસ મારી આવું એ કે આખી મેલી લાગે છે, ગાડી ધોવા જોઈએ અંદર.
આપણો રાખીને આપણો
ના ના ના, તો એ ગાડી ધોવા જોઈએ અંદર. તો ગાઈસ અહીંયા છે ને ગાડી ધોઈએ છે, તો મારો ભાઈ ગાડી ધોએ. મેં મસ્તીની સર્વિસ કરી નાખી, ચમકી જાય આગળ. અહીંયા બધી આવી રીતે છે સિસ્ટમ. અહીંયા ગાડી ધોઈ છે, ગાડી ધોવાઈ ગઈ પછી નીકળીએ કોડીનાર. કોડીનાર થોડુંક કામ છે, એ બધી કામ પતાવી ને પછી જાઉં સીધા ઘરે. ઘરે જઈને પછી બધી આવી રીતેનું બધું સેટઅપ છે સ્ટુડિયો. તો મારી ગાડી સર્વિસ થઈ ગઈ, હું જાઉં. અહીંયા ઊભા છે અહીંયા મતરવા વાળા. આ મેન મુદ્દો, હા હા, કાળિયો વિડીયો મને બનાવવા નથી દેતા, બક બક ચાલુ જ છે એનું. ગેમો રમવામાંથી નેવરો થાય તો કંઈક થાય ને, ગેમો જ રમવી. હવે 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 સ્ક્રીન સાફ કરી નાખી, બાકી આગળ ગેમ જ રમતો હતો.
ક્યાં કરના
રિસેન્ટ એપમાં બતાય, રિસેન્ટ એપમાં બતાય, રિસેન્ટ એપ
હે લે નહીં બતાવું, લે હું તો બતાવું.
બતાય ને. ના ના બતાય, કાઢી નાખ્યું બધી, કાઢી નાખ્યું, કાઢી નાખ્યું.
મજાક કરી નાખીને મારી હારે યાર યાર અરે હા કે યાર થઈ જાય
બાકી આગળ હતો એ ગેમ જ રમતો હતો. એની ગેમો એની પૂરી જ નથી થતી.
નાચજો તો આમ જો વિડીયો બનાવે ને ઘડીક લાઈનમાં નાખી દેવાય.
હાલો તો કોડીનાર જઈને તમને મળીએ. કોડીનાર જઈએ અમે.
અહીંયા અટાણે મારો ભાઈ કે મારે ગાડી હાંકવી. અહીંયા જોતા હમણાં ભારી મસ્તીમાં ચડ્યો એ. ચાલો હવે જઈએ કોડીનાર. કોડીનાર જઈને તમને મળીએ, ત્યાંથી પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ પાછો. તો ગાઈસ, અમે કોડીનાર નીકળી ગયા છે. મારો ભાઈ ગાડી હાકે, મારાથી નાનો છે તો બહુ હાકે ગાડી. હવે જઈએ અમે કોડીનાર. કોડીનાર જઈએ ધીમે ધીમે. અત્યારે તો ટ્રાફિક પાછી બહુ છે. જો જો, ધીમે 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 ધીમે. ધીમે ધીમે રાખજો, બહુ ના હાંકતો. તો ગાઈસ, અમે કોડીનારમાં એન્ટર થઈ ગયા હે. કોડીનાર પૂગી ગયો માત્રા થાય. તો અહીંયા અમારે સિંગવડા નદી કે સિંગવડા નદી આવી ગઈ. હા, નદી છે. આવો અત્યારનો વ્યૂ આવે અહીંયાનો, થોડો ઘણો બધી નોર્મલ નોર્મલ. અત્યારે ટ્રાફિક બહુ છે. તો જાય, થોડુંક કામ છે એ બધું પતાવી લઈએ, પછી પાછા કન્ટિન્યુ કરીએ બ્લોગ.